ફ્રીઝમાં રાખેલો સામાન કેવી રીતે બગડે છે? તમારી કેટલીક ભૂલો ફ્રીઝમાં રાખેલો સામાન અને ખોરાકને બગાડી શકે છે. તો ચાલો જાણીએ કે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. 1. ફ્રીઝ વધારે પડતું ભરી દેવું. મોટા ભાગના ઘરોમાં એવું જોવા મળે છે કે તેમના ફ્રીજમાં વધારે વસ્તુઓ દબાવી દબાવીને ભરેલી હોય છે. આમ કરવું એ તમારી સૌથી મોટી ભૂલ છે. જ્યારે તમે ફ્રીજ ભરો ત્યારે ખોરાકની સુગંધ એકબીજામાં ભળી જશે અને એવું વારંવાર થશે. આ જ કારણ છે કે ફ્રીજમાં રાખવામાં આવેલા સામાનનો સ્વાદ પણ વારંવાર બગડી જાય છે. તમારે ફ્રીજમાં એટલી જગ્યા તો રાખવી જ જોઈએ કે દરેક વસ્તુ એકાબીજાથી થોડી દૂર રહે. 2. ફ્રીજમાં ઢાંકણ વગરનું ખાવાનું રાખવું. ભોજનનો સ્વાદ બગાડવાનું સૌથી મોટું કારણ એ છે કે તમે ખોરાકને ઢાંકણ વગર રાખો છો. આ પદ્ધતિ સૌથી ખોટી છે. આવું તમારે બિલકુલ ન કરવું જોઈએ. જ્યારે તમે ખોરાક ખુલ્લો છોડો છો ત્યારે બે વસ્તુ બનતી હોય છે. પ્રથમ એ છે કે ખોરાકની ટોચ પર એક સ્તર બની જાય છે જે સખત હોય છે અને તે વધુ પડતી ઠંડકને કારણે બને છે. અને બીજું એ છે કે આટલા ઓછા તાપમાનમાં લાંબો સમય રહેવાથી ખોરાકનો સ્વાદ બગડી જાય છે. જો કોઈ એવી વસ્તુ હોય છે કે જેની ગંધ તીવ્ર હોય તો ફ્રીજમાં રાખેલી બાકીની વસ્તુઓ પર પણ તેની અસર પડે છે. માટે જ ફ્રીજમાં કોઈ પણ વસ્તુને ઢાંકણ વગર રાખવી જોઈએ નહીં. 3. ભીના વાસણો અને સામાન ફ્રીજમાં ન મૂકવો. શિયાળાના સમયની લીલોતરી કે ઉનાળાના સમયની સામાન્ય શાકભાજી પણ જો તમે ફ્રીજમાં એવી વસ્તુ રાખો છો કે જે ભીની હોય, એટલે કે તેમાં પાણીના ટીપા હોય, તો તેનો સ્વાદ બગડી શકે છે અને તે ઝડપથી ખરાબ થઈ જાય છે. ખૂબ જ નીચા તાપમાનને કારણે પાણીના ટીપા જામવા લાગે છે અને જે પણ સામગ્રી હોય તેના પર ટીપા તે જ પીગળવા લાગે છે. તેથી કોથમીર, પાલક, શાકભાજી વગેરે ઝડપથી સડી જાય છે અથવા તેનો સ્વાદ બગડી જાય છે. એ જ રીતે જો તમે ભીના વાસણોને ફ્રીજમાં રાખશો તો તેની આસપાસ રાખવામાં આવેલી વસ્તુઓ પર અસર થવા લાગશે. તેથી વાસણો ધોયા પછી સંપૂર્ણ લૂછીને ફ્રીજમાં રાખો.
4. ફ્રીજના દરવાજામાં વધારે સામાન. જલ્દી ખરાબ થતો સામાન જેમ કે ઈંડા, દૂધ વગેરેને ફ્રીજના દરવાજામાં ક્યારેય ન રાખવું જોઈએ. આમ કરવાથી આ વસ્તુ ઝડપથી બગડી જાય છે અને તેનો સ્વાદ પણ બગડે છે. વાસ્તવમાં ફ્રીજનો દરવાજો વારંવાર ખોલવાને કારણે તેનું તાપમાન ઝડપથી બદલાઈ જાય છે અને આ જ કારણ છે કે ફ્રીજના દરવાજામાં પાણી અથવા એવી વસ્તુઓનો સંગ્રહ કરવો જોઈએ જે જલ્દી બગડતી નથી. 5. ખોરાક લાંબા સમય સુધી ફ્રીજમાં રાખવો જોઈએ નહીં. ફ્રીજમાં ખોરાકને વધારે સમય સુધી ક્યારેય ન રાખવો જોઈએ. ખોરાકને ઠંડો થવા માટે 2 કલાક ફ્રીજમાં રાખવો જોઈએ, જેથી તેની ગુણવત્તાને કોઈ પણ પ્રકારની અસર ના થાય. કેટલાક લોકો ખોરાકને કેટલાક કલાકો સુધી બહાર રાખે છે અને પછી તેને ફ્રીજમાં મૂકે છે અને ત્યારબાદ 1થી 2 દિવસ સુધી ખાય છે, પરંતુ તે વસ્તુ યોગ્ય નથી. તેની સાથે જ ફ્રીજમાં રાખેલી જૂની વસ્તુઓને આગળ રાખો, જેથી તેનો ઝડપથી ઉપયોગ કરી શકાય. કેટલાક લોકો વસ્તુઓને ફ્રીજમાં રાખીને ભૂલી જાય છે અને તેના કારણે તે વસ્તુ બગડી જાય છે અને સાથે જ તેની અસર ફ્રીજમાં પડેલી બીજી વસ્તુઓ પર પણ પડે છે. 6. કાપેલા ફળોને ફ્રીજમાં ખુલ્લા રાખવા જોઈએ નહીં. જો તરબૂચ અથવા બીજા ફળોને ફ્રીજમાં ખુલ્લા રાખવામાં આવે તો તે ફ્રીજમાં રાખવાથી આખા ખોરાકનો સ્વાદ બદલી શકે છે અને તેની સુગંધ પર પણ અસર થાય છે. જો જોવામાં આવે તો આ ભૂલ ઘણા લોકો કરે છે. કેરી, સફરજન અને કેળા કોઈ પણ ફળને કાપીને ખુલ્લું ન રાખવું જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે તમે ભવિષ્યમાં આ બધી ટિપ્સનું પાલન કરશો અને ઉપર જણાવેલી ભૂલો ક્યારેય કરશો નહીં.